સુરતની રાંદેર પોલીસે ગરફોડ ચોરીના સિકલીગર મંકી કેમ્પવાળા આરોપીની ધરપકડ કરી હતી. આ અંગે રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે રાંદેર પોલીસમાં ગરફોડ ચોરીનો ગુનો નોંધાયેલો હતો, જે ગુનાના આરોપીને પકડી પાડવા રાંદેર પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે ગરફોડ ચોરી કરનાર આરોપી ઉધના પ્રભુનગર બીઆરસી આવાસ વિસ્તારના છે, જેથી પોલીસે ત્યાં તપાસ કરી બીઆરસી આવાસમાં રહેતા જગપાલસિંહ ઉર્ફે જસપાલસિંહ સિકલીગર તથા કાયદાના સંઘર્ષમાં આવેલ 12 કિશોરને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ ચોરી કરેલ બાઇકની પાછળના નંબર પ્લેટ કાઢી બાઇક લઈને જતા હતા. આરોપીએ રાંદેર પોલીસ મથક વિસ્તારમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. હાલ તો પોલીસે આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા તથા વાહન તથા ચોરીમાં થયેલ મુદ્દામાલ સાથે પકડી લઈ મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
માં એક ચીખલીગર ગેંગ જે મંકી કેપ પહેરીને ચોરી કરવાની ટેવવાળી હતી, એ રાંદેર પોલીસે ઘરફોડ ચોરીમાં પકડી પાડેલ છે. જેમાં આ આરોપીઓ જે મોટરસાઇકલની ચોરી કરેલ હતી, એ મોટરસાઇકલની ચોરીનો નંબર પ્લેટ બદલી કાઢી નાખી અને ચોરી કરવા આવેલ અને ચોરી કરીને જતા ત્યારે પોલીસે બાતમી આધારે આ બંને આરોપીઓને પકડી પાડેલ છે. એમાં એક આરોપી સગીર છે, જે કાયદાના સંઘર્ષમાં હોય છે, અને બીજા આરોપી છે એ જસપાલસિંહ ઉર્ફે જયપાલસિંહ જગદીશસિંહ ચીખલીગર છે. એમને બંનેને પકડી પાડીને મુદ્દામાં રિકવર કરેલ છે અને હાલમાં પોલીસ એમની તપાસ કરી રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે.